કેશોદ મધ્યે પસાર થતી ઉતાવળિયા નદી ટિલોડી નદીના વહેણમાં ખોદકામ કરી ઊંડી ઉતારવા કેશોદ નગરપાલિકા દ્વારા રૂપિયા ત્રેપન લાખ સત્તાણું હજારથી વધુનું કામ પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ખાનગી એજન્સીને આપવામાં આવેલ છે અને હાલ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. કેશોદના અલ્પેશભાઈ ચંદુભાઈ ત્રાબડિયાએ ખાણ ખનીજ વિભાગમાં લેખિતમાં રજૂઆત કરી માંગ કરી છે કે કેશોદ નગરપાલિકા દ્વારા ઉતાવળિયા નદી ટિલોડી નદીના વહેણમાં ખોદકામ કરવા માટે આપેલ કામ અગાઉ મંજૂરી મેળવી ખોદકામ દરમિયાન નીકળનારી હાર્ડ મોરમ સોફ્ટ મોરમનો સંગ્રહ કરવામાં આવશે કે વેચાણ કરવામાં આવશે, તેમજ વિપુલ પ્રમાણમાં નીકળનારી હાર્ડ મોરમ સોફ્ટ મોરમની ધારાધોરણ મુજબ રોયલ્ટી વસૂલવા અને ખાણ ખનીજ વિભાગ દ્વારા પરવાનગી આપવામાં આવી ન હોય તો ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી રજૂઆત કરી છે. ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા ખોદકામ શરૂ કરતા પહેલા અને પૂર્ણ થયા બાદ ચોક્કસ જથ્થો નક્કી કરવામાં આવે છે કે કામ આપનાર નગરપાલિકા દ્વારા ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ એ તો ખાણ ખનીજ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવે પછી જાણવા મળશે અને ખાણ ખનીજ વિભાગ દ્વારા પરવાનગી આપવામાં ન આવી હોય તો રોયલ્ટી વસૂલવા કામગીરી કરવામાં આવશે કે કેમ એ તો આવનારા દિવસોમાં ખબર પડશે.